ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મસ્ત મજાના વ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. અને તમારે ઘણી બધી મારામાં એક બે કમેન્ટો આવી હતી, ઘણી બધી તો નહીં પણ ચાર પાંચ વાર મેં વાંચેલી હતી કે ઢોકળીનું શાક. તો આજે છે ને મારા મમ્મી જે બહુ મસ્ત ઢોકળીનું શાક બનાવે છે ને એવી જ રીતે હું બનાવું છું, પણ એના જેવું તો નથી બનતું. તો આપણે આજ મમ્મીના હાથની ઢોકળીનું શાક ખાવાનું છે ને તમારે યારે થોડી ઘણી રેસીપી પણ શેર કરવાની છે. અને અત્યારે જો મમ્મી ભાઈ થોડું ઘણું કામ કરવા બેસી ગયા છે, બટન ટાંકે છે અને પપ્પા છે ને બહાર કામથી જાય છે. કેમ છે પપ્પા? સારું? અને બા જો ખાય છે. શું ખાવ બા? બળી? આજે બળી બનાવી છે. તમે લોકો બનાવો છો કે નહીં કમેન્ટ કરજો. આ બળી બનાવી છે. તો બળી અત્યારે કોક દૂધ આપી ગયા હતા મારા ફઈ, એટલે અમે લોકોએ બનાવી અને અત્યારે ખાઈએ છીએ બળી. તો ચાલો બધા બળી ખાવા. અને હમણાં હું રેસીપી, મમ્મી શાક બનાવશે એટલે હું તમારી સાથે રેસીપી પણ શેર કરું. પહેલાં તો આપણે ઢોકળી બનાવીશું. ઢોકળી બનાવ્યા પછી આપણે શાકનો વઘાર કરીશું. તો પહેલાંમાં તો પહેલાં તો લોયામાં તેલ થોડું લઈ લેવાનું. તેલ ગરમ થાય એટલે એમાં મીઠો લીમડો, રાઈ, હિંગ, થોડીક હળદર, આ બધું એડ કરી દેવાનું. રાઈ તતડી જાય એટલે તરત જ એની અંદર આપણે હિંગ એડ કરી દીધી. સાથે સાથે થોડી એવી લસણવાળી ચટણી પણ એડ કરશું. તો વધઘટ તમારે તમે જેટલું બનાવો છો એના અકોર્ડિંગ છે. જો થોડી એવી લસણવાળી આપણે ચટણી પણ એડ કરી દીધી. અને સાથે આ વઘાર છે એ પહેલાં છાશમાં કરવાનો, કે થોડી એવી એક વાટકી, એક નાની વાટકી આપણે અહીંયા છાશ નાખી, બે વાટકી, પહેલાં એક પછી બીજી, એ રીતે બે વાટકી છાશ નાખી દીધી છે. અને આને બરાબર બધું મિક્સ કરી લેવાનું. મિક્સ મિક્સ કરી અને સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. પછી એક વખત બે વખત ઉફાણ આવ્યા પછી એની અંદર આપણે ચણાનો લોટ, અહીંયા લગભગ મેં બે મોટા ચમચા, દોઢ મોટા ચમચા ચણાનો લોટ લીધો. પહેલાં એક ચમચો નાખવાનો અને સાથે સાથે હલાવતું જવાનું. તો જેમ આપણે ખીચું બનાવીએ ને એ જ રીતે આ રેસીપી બનાવવાની છે, પણ આ વઘાર છે એ અલગ રીતે કરીએ તો બહુ મજા આવે છે એમ. તો બસ જો આ રીતે ફટાફટ ખીચું હલાવીએ એ રીતે હલાવી નાખવાનું કે જેથી ગાંઠો ન રહે. તો મમ્મીએ પહેલાં એક મમ્મીએ પહેલાં એક મોટો ચમચો ભરીને ચણાનો લોટ નાખ્યો હતો, એને બરાબર મિક્સ કરીને ફરી પાછો અડધો ચમચો એમાં ચણાનો લોટ એડ કર્યો. તો થોડુંક જાડું એવું રાખવાનું, એટલે થોડુંક જાડું રહે એ રીતે આપણે રાખીશું, તમને વિડીયોમાં દેખાય એ જ રીતે. અને બરાબર બધું મિક્સ કરી દઈશું. અને આ જ સમયે આપણે ગેસ છે એ એકદમ ધીમો કરવાનો, જેથી નીચે બેસી જાય નહીં. અને આ રીતે એકદમ આમ લોટ જેવું થઈ જાય, એકદમ એની થિકનેસ છે એકદમ જાડી થઈ જાય ત્યાં સુધી રહેવા દઈશું. અને પછી એક થાળીની અંદર થોડુંક તેલ લગાવીને બધી જે આપણે ઢોકળીનું મસાલો બનાવ્યો હતો, ખીચું બનાવ્યું હતું, આપણે ખીચું કહીશું એને, તો ખીચું બનાવ્યું છે એ થાળીમાં ઢાળી લેવાનું અને બરાબર એને મિક્સ કરી બરાબર એને પાથરી દેવાનું, જેમ આપણે ઢોકળાનું પાથરીએ ને એ જ રીતે.
તો આ રીતે મમ્મીએ પણ એ જ રીતે કર્યું હતું. એકદમ મસાલો જે ખીચું હતું એને બરાબર ચારે બાજુથી સરખું કરી દીધું. એણે હાથમાં થોડુંક તેલ લગાવી દીધું હતું. હાથમાં તેલ લગાવીને ફટાફટ ગરમ હતું એટલા માટે ચારે બાજુ વ્યવસ્થિત રીતે થાળીમાં પાથરી દીધું. અને આની થિકનેસ છે ને એકદમ પતલીને એવી રાખવાની, બહુ જાડીને એવી પાડવાની નહીં. અને વધારે એકદમ આમ તમારે લીસું ને એવું કરવું હોય ને તો શું કરવાનું, હાથમાં બે બંને હાથમાં તેલ લગાવવાનું અને આપણે એના ઉપર તેલ લગાવતું જવાનું અને બરાબર એના કોર્નર છે એ સરખા કરતા જવાના. તો મમ્મી પણ એ જ રીતે કરતા હતા. અને આમાં તો અમારે એવું થયું હતું કે જ્યારે પણ હું આ રેસીપી બનાવવા બેઠીને મેં કીધું મમ્મીને, આજે મમ્મી તું મને શાક આ બનાવ અને હું જોઉં ને તને શૂટ લઉં એમ. તો મહેમાનની લાઈનો થઈ કે મહેમાન અત્યારે તો જોકે ચાલુ જ હોય, મમ્મીને ઓપરેશન છે, તો બસ એમાંથી થોડોક ટાઈમ લઈને હું આ રેસીપી તમારી સાથે શેર કરું છું. કેમ કે તમારી બધાની કમેન્ટ હતી તો મારે કમેન્ટનો રિપ્લાય તો આપવો જ પડે. અને thank you આટલો સપોર્ટ માટે. અને આ જ રીતે મસ્ત મજાની મમ્મીએ ઢોકળી છે એ તૈયાર કરી દીધી હતી. અને અને ત્યારબાદ બસ ફરી પાછું એણે એકવાર હાથમાં તેલ લઈ લીધું અને તેલથી બરાબર દબાવીને ઠંડી પડવા માટે મૂકી દીધી. અને સાથે સાથે થોડીક ઠંડી થઈ જાય એટલે તરત જ એની અંદર આપણે ઢોકળાના કેમ પીસ બનાવીએ છીએ છરીથી આંકા પાડીને, એ રીતે નાના નાના પીસ બનાવી, એકદમ નાના નાના પીસ બનાવી લેવાના. તો બસ ત્યારબાદ અમે જે ઢોકળીની શાક બનાવવા માટેની જે રેસીપી છે એ આપણે અહીંયા શરૂ કરી દઈએ. તો ખીચું બની ગયું, તો ત્યારબાદ હવે એ જ બાઉલની અંદર મેં સાફ કરીને અહીંયા લઈ લીધું છે થોડુંક તેલ. એટલે મેં અહીંયા બે પાવડા તેલ મૂક્યું છે. અને હવે આપણે એ જ ખીચું ને ઢોકળી જે છે એનો વઘાર કરવાનો છે. તો તેલ ગરમ થાય એટલે એની અંદર રાઈ, રાઈ જેવી તતડી જાય એટલે આપણે એમ કહીએ ને કે તેલ આવી જાય એટલે રાઈ એકદમ ઉછળવા મળે, તો બસ રાઈ જેવી ઉછળી જાય એટલે એની અંદર હિંગ, સાથે થોડુંક હળદર અને લસણવાળી ચટણી. તો લસણવાળી ચટણી છે એ ઓપ્શનલ છે કે જો કોઈ ન ખાતું હોય તો તમે ના પણ નખાય, તો ના, અને જો ખાતા હોય તો ટેસ્ટ આનો મસ્ત આવે છે. અને છાશ એમાં એડ કરી દઈએ, થોડીક હળદર એડ કરી દઈએ, સ્વાદ અનુસાર આપણે નમક પણ એમાં નાખી દઈશું અને બધાને બરાબર મિક્સ કરી લઈએ. તો અત્યારે મેં વઘાર માટે તો એક જ વાટકી જેટલી છાશ લીધી છે. ફરી પાછું મેં આ ચણાનો લોટ જ્યારે આ બાઉલ આપણે ખીચું બનાવ્યું બનાવવા માટે ઉપયોગ કર્યો હતો ત્યારે જ મેં એ ખીચા બાઉલમાંથી બધું કાઢ્યું ને ચોટેલું હતું એમાંથી ચણાનો લોટ મેં એ પાણી નાખ્યું હતું. સાથે સાથે બે વાટકી અહીંયા છાશ લઈ લીધી છે અને મરચું છે, જીરું જીરું પાવડર છે, મરચાં પાવડર છે, સ્વાદ અનુસાર મીઠું છે. અને જો છાશ વધારે પડતી ખાટી હોય તો એની અંદર આપણે થોડુંક પાણી એડ કરશું. વધારે ખાટી થઈ જાય તો એ મજા આવશે નહીં. તો આ જ રીતે આપણી જે વઘાર છે એકદમ મિક્સ મિક્સ કરી દેવાનું છે.
અને એક બે ઉફાણ આવે પછી આવી રીતે જો નાના નાના પીસ બનાવેલા છે ઢોકળીના, એ પીસ પણ આપણે એની અંદર એડ કરી દઈશું. તો મારી ઢોકળી તમને એકદમ નાની નાની જોવા મળશે. તો આપણે ફરી પાછું મેં ગેસ બંધ કરી દીધો હતો, કેમ કે રોટલી બાકી હતી ને શાક બની ગયું હતું. જ્યારે આપણે જમવા બેસવું હોય ને એ જ ટાઈમે ફરી પાછું થોડીક છા રસો છે એ ગરમ કરી પછી એની અંદર ઢોકળી નાખવાની અને એ પ્રમાણે આપણે રસો એ રાખીશું. થોડીક વાર એને ઉકળવા દઈશું, એકાદ બે મિનિટ માટે જ ઉકળવા દેવાની, બહુ આને ઉકળવા દેવાની નહીં, નકર પછી એકદમ ઘાટું થઈ જશે. તો આપણે એકાદું ઉફાણ આવે ત્યાં સુધી રહેવા દઈશું. મેં અહીંયા ગરમ થાય એટલું જ રાખ્યું હતું અને આવું મારું મસ્ત મજાનું શાક છે એ તૈયાર થઈ ગયું છે. સાથે સાથે એમાં આપણે લીલા ધાણા કે જે મને બહુ ગમે છે એ આપણે એની અંદર એડ કરી દઈશું અને આપણે મસ્ત મજાનું શાક છે એ તૈયાર થઈ ગયું છે. મેં થોડોક રસો રાખ્યો હતો, કેમ કે જમવા બેસવાની થોડીક વાર હતી. તો બસ ત્યાર પછી પપ્પા ઘરે આવી ગયા હતા અને અમે લોકો ગરમા ગરમ રોટલી, ફરફર છે, શાક છે, જમવા માટે બેસી ગયા. મમ્મી, પપ્પા, બા અને ચાલો બધા જમવા માટે.
તો બપોરે મસ્ત મજાનું ઢોકળીનું શાક જમીને થોડી વાર સૂઈ ગયા હતા. ઉઠીને થોડાક મહેમાન આવી ગયા અને શાક માર્કેટ ગઈ હતી તો શાકભાજીને એવું થોડુંક લઈ આવી અને મસ્ત મજાની મેથી, લીલી મેથી લઈ લાવીશું. અને આજે અમારે બનાવવાની છે મેથીની ભાજી, એ પણ પાણીવાળી. તો તમે લોકો કેવી ભાજી બનાવો છો એ કમેન્ટ કરજો. હવે એક પાણીવાળી બનાવીએ અને એક ચણાના લોટવાળી બનાવીએ. આ એકદમ રસાદાર થશે, એટલે એકદમ પાણીવાળી બહુ મજા આવે, આમ સૂપની જેમ, જેને કડવું થોડું ઘણું ભાવતું હોય એને ભાવે તો એ સૂપની જેમ પીવી એવી રીતે પીવાય. તો આજે બસ જો બધાને થોડુંક ગળી ગળાની તકલીફ છે એટલા માટે આવું બધું બનાવ્યું છે. તો ચાલો બધા જમવા. અને બસ જો આવો મારો મસ્ત મજાનો વ્લોગ છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ ત્યારે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.